તો બધા ભાઈને ગુડ મોર્નિંગ, રામ રામ, જય માતાજી. તો અત્યારે સવારના વાગ્યા છે 7, 7:30 જેવું થઈ ગયું છે અને આપણે ભીહું કમ્પ્લીટ બદલાવી લીધી. વાહ માલધારી વાહ. ભીહું કમ્પ્લીટ બદલાવી લીધું, નીણ નાખવાની છે. એકદમ તડકો મસ્ત નીકળી ગયો છે. જરાક તડકી તપે, નીણ નાખી દઈએ. હું થોડુંક ગામમાં કામ છે, ગામમાં પતાવ્યું કામ, થોડુંક જઈ આવું ગામમાં, પછી મળીએ આગળ. તો ભૂકાનો મોટલો કમ્પ્લીટ લઈ લીધો. તો બધા નીણ નાખી દઈએ, એક તગર નાખી દઈએ. આખો મોટલો છે, એમાં બધાને સમજાવવાનું છે. તો પહેલાં હાલો નીણ નાખી દઈએ, પછી મળીએ આગળ. હા, આવી ગયા પાદર.
હા, બેહી આ ઘડીક વાર ખુડેસી.
ખુડેસી બેઠા ઘડીક વાર.
અમે ને વજુભાઈ.
અમે વજુભાઈ.
કુણાલભાઈ.
કુણાલભાઈ. ભીહું આ પાણી પીવા આવી વજુભાઈ.
હા.
માંદડા.
બેઠા.
ખૂટિયા વજુભાઈ ધ્યાન રાખે.
માખી મારી ને બેઠા. બીજો કઈ ધંધો ને.
તો ભીહુંનો તો તળાવમાં પાવો છોડી મૂક્યું. એટલે પાડીને વાછડીને ગાયને નથી છોડે કે છે ને, એટલે પાવો છોડી મૂક્યો. તળાવમાં પાણી પી આવે ને તડકો હતો. નાઈ પણ લઈ. હે. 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 હે.
મને ઉતારવા દે.
તો અમે ટાણા ભાઈદરી આવ્યા, ધણધણ પૂગ્યા પછી વાડી અમે બાવનભાઈ ને બધા કાનભાઈ. તો અહીં વાડી તો મકાન પાણી કરી ગયું હતું, મકાન કાંડે કાંડે પાણી કરી ગયું હતું. અટાણે બાવનભાઈ ઘેર જાય, અહીંયા જોઈ લે કેટલું પાણી કર્યું. બાકી આ વહરી મને બધા કરી ગયું. બાવનભાઈ છે ને સબરસમની તૈયારી કરે સંપલને. અને જે હા કાકાને અગરબત્તી લીધી કામ મહાદેવ બાપે કરવા.
હા, મારે બાપા.
અહીંથી મા બાવનભાઈ ઘેર જાવ, પછી અહીંયા સાપણ પીવું, પછી અહીંયાથી જાવ મહાદેવ બાપે. મહાદેવ મંદિરે છેલ્લો હરામણનો હુમર છે, મહાદેવ બાપે જઈ આવીએ. અને પાણી તો ભાઈ હમણાં ઉતર્યું થોડું થોડું, તો રસ્તામાં એવું ને એવું પાણી આવે.
બરાબર બરાબર ભાઈ, આવે આવે.
બરાબર. અહીંયા થાંભલો પડી ગયો આખે આખો.
મિત્રો, તમે બધા અહીંયા આવી ગયા.
મિત્રો, થાંભલો પડી ગયો.
થાંભલાને ગોખા કાઢ લીધા, તારા સુધી કાઢ લીધો છે. બિચારાને હિંગલ વારી જ નાખી દીધો હેઠો.
ઇંગલો હેઠળ નાખી દીધો, અહીંથી બેવડો વાર દીધો. બેવડો ન વરે, હુરા દીધો.
ટૂંકમાં આમ હિંગલ ને બેવડો વારી.
ઇંગલો બેવડો વાર દીધો, એમાં ઇંગલો બેવડો વાર દીધો. તાણિયા બાણિયા અમે બધા ભાગી નીકળ્યા.
આ આપણે મયુર છે.
ટાણા મહાદેવ બાપે છે સાનો સામાન બધો ભેગો લઈ લીધો. ગોવારીઓ નતો ધણિયારમાં. આપણે સીધા જઈએ હવે બાવનભાઈને ઘેર.
મિત્રો, આ પારાનો ગોખો કાઢ લીધો છે.
તો હવે બાવનભાઈના ઘેર આવે ને તો જવાર જોઈ તો ઘરમાં પાણી કરી ગયું હતું. જવારને પલટી ગઈ, અડધી જવાર હાજી રહી ગઈ ને એ હુકવી ના એટલે પલરી તનકમાં તરફાર નાખી દીધી, એ હુકવી દીધી. ઓલી પાસે ઘડીક હુકાઈ જાય ને પાછા કોઠીમાં ભરી લેવું.
હવે લેતો હોય ને.
પલરે તો ન કોઠી હોય ને તૂટેલી હતી, કોઠી તૂટેલી હતી ને એટલે પલરી ગઈ, નકર તો ના પલરે.
એ આ આને તો પથારી કરી.
તો સા મૂકી દીધો જે કાકે, તો અમે સા પી લઈએ.
મને
નાનો ભાઈ કોઠી હમ્યું કરે જો રાજુ ઉપાડ્યો કાના ભાઈ. અને જા ઉવારીએ ને તો હાલું દીધા, માં ખડનું પૂરું કરી દીધું.
મિત્રો, ખડનું ટારી નાખ્યો, ડૂબા નાખવું કામ મૂંઘા પાડા ભૂપા.
કાના ભાઈ જાગ બે બે શબ્દ કયો કાનભાઈ.
ગોગનભાઈ ની ચેનલ ને આપણે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેવી. આપણે ભાઈને આગળ વધારવાનો છે.
હા, ઉવારિયા ભાઈ એટલે આવ્યો કે આ સાહેબના મનમાં એટલે ઉવારિયો હાલ દીધું.
બાનભાઈ, આપણે શું લેવાનું તમે કહ્યું મને?
ના જો આપણે સા ચાલુ છે બદલાવે.
બાનભાઈ, કોથરો લઈ લો.
જે કાકા સા મૂકે.
હા, એ બે ત્રણ લઈ લેવા ઝીણા ઝીણા મોટા મોટું એક દેવી બાનભાઈ.
જે કાકા
મોટી તબલા જેવું જાવ કે.
નહીં, જે કાકા સા મૂકે.
ઓહો, સા પી લે. એ કારો પાકે રહ્યો, દૂધનું દૂધ બાકી છે નાખવા. ક્યાં અહીં જડી ગઈ દૂધને? હા, એ
ફાકી ખાવી.
ફાકી નથી ખાવી. સુનણી બાંધે બધું લે જા લાઈનું તો આમ બેવડી વાર દીધી, પાણી બહુ આવી ગયું હતું. તમે પૂગી ગયા ભાઈ મહાદેવ બાપુ.
ઉતર ઉતર નહીં.
બાન અગરબત્તી કરે ના, બધા બેઠા બાપુને બધા. હું તમને જે વાત કરતો કે પાંડવ છે ભાઈ, તો પાંડવના વખતનું હે એમ કહેવાનું છે બધા ગામના લોકોનું કે જૂનવાણે પાંડવ વખતનું હે ને.
હા,
પાંડવ વખતનું છે. પાંચ પાંડવ છે, 1 2 3 4 5. એમ કે ભાઈ પાંડવ છે મંદિર ત્યારના પાંડવના વખતનું મંદિર છે, જૂનવાણે બહુ મંદિર છે એવું છે. તો જા પાંચે પાંચ પાંડવો છે.
આના પર આવે.
લખેલ છે પણ આપને ભાષા આવડતી નથી, લખેલ બધી વાસ લખેલું પણ છે આમાં,
મેં કરું.
પણ આપને આવડતું ને વાંચતા. પેલી બીજી છે સંસ્કૃતમાં કંઈક લખેલું હોય,
હિન્દીમાં છે.
હિન્દીમાં તો આવડે આપને, તો કંઈક બીજી ટાઈપિંગ કંઈક બીજી રીતનું છે એટલે વાંચતા નથી આવડતું. ચા પીવે છે કાનમાં ભાઈ બદામ ખાય બાપુ અને ભાઈ બાવનનો પંખો ચાલુ કરે, લાઇટ આવે છે.
કઈ મેલ દીજે ગો. હે હરિરામ કૃષ્ણ જગન્નાથ.
એક કૃષ્ણ જગન્નાથ પરમાનંદ મોટી બધી આડી આવી તારાને પાલાન હેઠે
વી આડી
કૂતરાને પાસે
ઓલો કેમ કર્યું ગો? ઓલ તમે હમું કર્યું તે બા
એ તો પાછો હતો કરી નાખ્યો ભાઈ.
કોઈ ને
એ દેખાય, એ પાણી પીર્યું.
પ્રભુ પાલોડા વાર.